ભારત સરકારે ઓનલાઈન જુગાર અને ગેમિંગ સંબંધિત હાનિકારક સામગ્રીને નિયંત્રિત કરવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા. ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકસભામાં જણાવ્યું કે વર્ષ 2024 દરમિયાન 1097 જુગાર અને સટ્ટા સંબંધિત વેબસાઇટ્સને બ્લોક કરવામાં આવી છે. આ પગલાઓ માહિતી પ્રૌદ્યોગિકી નિયમો 2021ની સુધારાઓના અનુસંધાનમાં લેવામાં આવ્યા છે, જે ગેમિંગ પ્લેટફોર્મ્સ અને સોશિયલ મીડિયા મધ્યસ્થોને અનૈતિક સામગ્રી દૂર કરવા માટે જવાબદાર બનાવે છે. અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારને આ પ્રકારની પ્રવૃત્તિઓ સામે સંયુક્ત પ્રયાસો કરવાની જરૂર છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારને કોઈ ઉલ્લંઘનો ધ્યાનમાં આવે છે ત્યારે બંધારણીય માળખા હેઠળ કાર્યવાહી કરે છે. આ પગલાઓનો હેતુ નાગરિકોને ઓનલાઈન ગેમિંગના વ્યસન અને આર્થિક નુકસાનથી સુરક્ષિત રાખવાનો છે. સરકાર આ ક્ષેત્રમાં કડક કાયદા અને નિયમન લાવવા માટે પ્રયાસ કરી રહી છે.
अध्यक्ष जी, मान्यवर सांसद महोदय का ये जो कंसर्न है, वाकई एक जेन्युइन कंसर्न है और इसमें भारत सरकार ने अपनी तरफ से कई स्टेप्स लिए हैं। साथ ही साथ ये चूंकि हमारे संविधान की व्यवस्था में राज्य सरकारों के परिधन के उसमें आता है सर, जो हमारी स्टेट लिस्ट है, लिस्ट 2, उसमें एंट्री 34 में बेटिंग एंड गैम्बलिंग आता है, तो राज्य सरकारों को इसका लेजिस्लेटिव फ्रेमवर्क बनाने का पावर है। कुछ राज्यों ने इसमें पहल भी की है और इसके अलावा भारत की जो नई न्याय संहिता है, भारतीय न्याय संहिता, उसमें सेक्शन 112 में भी इसमें एक्शन लिया जा सकता है। इसके साथ ही साथ कई ऐसे स्टेप्स लिए गए हैं जो I4C उसके माध्यम से जहाँ से भी कंप्लेंट आती है, उस कंप्लेंट के बेसिस पे जो IT intermediary rule है, उसके हिसाब से 1410 गेमिंग साइट्स को ऑलरेडी ब्लॉक किया जा चुका है।